જો તમારા ઘરમાં નાનો દીકરો કે દીકરી હોય તો એને આ સાત સ્કિલ જરૂરથી શીખવાડજો, જે તેના ભવિષ્યને બેટર બનાવવા માટે કામ લાગશે. ફર્સ્ટ, ગુસ્સો આવો સામાન્ય છે, પણ ગુસ્સાને કાબૂમાં રાખતા શીખવાડવું જોઈએ. બાળકોને શીખવાડવું જોઈએ કે ગુસ્સો જ્યારે કાબૂમાં ના હોય ત્યારે કોઈની સાથે ખરાબ વ્યવહાર કરવો કે કોઈના દિલને ઠેસ પહોંચાડવી તે યોગ્ય નથી. સેકન્ડ થિંગ, ભૂલ થાય કે આપણાથી કોઈને અસુવિધા ઊભી થાય તો સોરી તો બોલવું જ જોઈએ, કારણ કે માણસ માત્ર ભૂલને પાત્ર. બાળકોને પોતાનાથી થયેલી નાનકડી પણ ભૂલને સ્વીકારતા શીખવાડવું જ જોઈએ. નાનપણથી શીખવાડેલી વિનમ્રતા ભવિષ્યના તેમના મોટા સવાલો પણ સોલ્વ કરી દેશે. નાનો મતલબ ના જોઈએ અને રોકાઈ જવાનો મતલબ રોકાઈ જવું જ થાય છે. બાળકોને ઊભા રહે, રોકાઈ જા અને ના જેવા શબ્દો સમજાવવા અને માનવા માટે શીખવવું જ જોઈએ, જે તેમના જીવનમાં બાઉન્ડ્રી કે પોતાની સીમાઓનો ખ્યાલ અપાવે છે. ચોથી સ્કિલ, દરેક વ્યક્તિ સાથે મિત્રતા કરવી જરૂરી નથી. બાળકોને ચોક્કસપણે શીખવાડવું કે કેવા પ્રકારના વ્યક્તિ સાથે મિત્રતા રાખવી અને કેવા લોકો સાથે વ્યવહાર ન રાખવો. આફ્ટર ઓલ, દરેક વ્યક્તિ જાણે છે કે સંગમાં રંગ લાગે છે. બાળકોની આસપાસનું એટમોસ્ફિયર જ તેનું ભવિષ્યનું નિર્માણ કરે છે. સો એ કેવા લોકો સાથે રહે છે અને કોની સાથે ફરે છે એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. પાંચમી સ્કિલ, કોઈને ગળે લગાડવું, અડવું કે કોઈની વસ્તુ લેતા પહેલા સામેવાળાની પરમિશન જરૂરથી લેવી જોઈએ. બાળકોને સામેવાળી વ્યક્તિની પરમિશન સાથેની બાઉન્ડ્રી સેટ કરાવવી જોઈએ. દરેક વ્યક્તિની વિચારસરણી અને રહેણી કહેણી અલગ હોઈ શકે, જે તેમને સ્વીકારતા શીખવવું જોઈએ. તેમને દરેક વ્યક્તિ વિશેષના વિચાર, લાઇફસ્ટાઇલ, પરંપરા અને જીવનનું સન્માન કરતા શીખવું જોઈએ, પરંતુ સ્વમૂલ્યને ધ્યાનમાં રાખી તેમણે તે સ્વીકારે એ પણ જરૂરી છે. લાસ્ટ સ્કિલ નંબર સાત, આપણી વચ્ચે મતલબ કે પેરેન્ટ્સ અને બાળક વચ્ચે કોઈ પણ સિક્રેટ નહીં રાખે. બાળકોને શીખવવું જોઈએ કે કોઈ પણ વાત, નાની કે મોટી, સારી કે ખરાબ, કોઈ પણ વાત કે બનાવ બને તો સૌથી પહેલા માતા કે પિતાને આવીને કહે, કારણ કે બાળકોને સૌથી સારી અને બેસ્ટ સલાહ આપવા માટે મા બાપથી બહેતર કોઈ નથી. બસ, વિડીયો યુઝફુલ લાગ્યો તો તમારા ફેમિલી મેમ્બર્સમાં જરૂરથી શેર કરો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય શ્રી કૃષ્ણ.